Junagadh મહાનગરપાલિકાની ચૂંટણી સમયસર જ થશે, આ નિવેદન આપવામાં આવ્યું છે ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા દ્વારા. હાલ જે વિગતો મળી રહી છે, ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ આ મોટું નિવેદન આપ્યું છે. ચૂંટણીને લઈને અનેક જે તર્ક વિતર્ક હતા એને વિરામ આપવામાં આવ્યો છે તેમના દ્વારા. વર્તમાન બોડીના શાસનમાં અનેક કામ થયા છે, ગિરીશ કોટેચાએ આ નિવેદન આપ્યું છે. રોડ, રસ્તા, ગટર સહિતના કામ કરવામાં આવ્યા છે. લોકો માટે જે અનેક વિસ્તાર એનો વિકાસ કરવામાં આવ્યો છે. 31 જુલાઈએ વર્તમાન બોડીનો કાર્યકાળ પૂર્ણ થાય છે અને સમયસર જ Junagadh મહાનગરપાલિકાની ચૂંટણી યોજાશે તેવું નિવેદન ગિરીશ કોટેચા દ્વારા આપવામાં આવ્યું છે.
ચૂંટણી ટાઈમે જ થાય. 31મી જુલાઈએ આપણા મેયર બેસી જશે અને ભારતીય જનતા પાર્ટીની 2/3 કરતાં પણ વધારે મેજોરિટીને ચૂંટણી જીતવાના છે. આ વિશ્વાસ એટલા માટે કહું છું કે હરેક માણસો બધાએ કામ તો જોયા છે, કામ થયા જ. આ રોડ ખોદા હોય ત્યારે તકલીફ પડી, ટોરેન્ટોની પાઇપલાઇન નાખી ત્યારે તકલીફ પડી હોય, પાણીની લાઈન નાખી હોય ત્યારે તકલીફ પડી, પણ ચૂંટણી ટાઈમે જ થાય અને ખૂબ સારી રીતે ચૂંટણી થાય.